ફોન કાપી નાખ્યો તો તમે કેવી રીતના વાત કરી? હું પેલા મારી વાત સાંભળો, હું કે
હા, તો ફોન કાપી નાખશે ખાલી કહો તમે ઝાબડિયા નહીં તો પાટણમાં રહે કે.
કચ્છ હું પાટણમાં જ રહું છું, 24 કલાક પાટણમાં જ હોય છું.
હા, તો હમણાં મીટિંગ છે, હમણાં મીટિંગ થઈ રહી આજે, પછી શું થાય?
કશું વાંધો નહીં.
નમસ્કાર મિત્રો, ગબ્બર ઠાકોરનું એક કોલ રેકોર્ડિંગ અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. જી હા મિત્રો, ગબ્બર ઠાકોરને તો તમે સારી રીતે ઓળખો છો. તેમને એક વ્યક્તિએ ધમકી આપી છે અને તેનું અત્યારે કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ગબ્બર ઠાકોરને ગાળો પણ બોલી રહ્યા છે અને વિક્રમ ઠાકોર વિશે પણ કંઈક કહી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
હા, તો એમને કીધું કે ગબ્બરે લખીને છોકરાને ક્યારે લઈ ગયા એ ખબર નહીં.
મંગળસિંહ નો વિડીયો આવ્યો, તમે જોઈ લો, બધું અમને જ ગાયું છે.
હા હા, એ જ અમારે બધા ભેળા હમણાં મળીને વિડીયો કરે ઉમરીથી.
ચિયો વિડીયો હાલ ફેર આવ્યો બીજો નવો.
હા, તો એ ગીત તો તમે જો લખ્યું તો ગીત તો તમારું હોય ને નોમ.
અરે યાર, નોમ એમને આલ્યું છે, મને તમારા ગોમડાના કે કોઈના ગોમડાના મને કોઈ વસ્તુનો ખબર નથી, બરાબર?
અલ્યા પણ ગીત તો ખરાબ ખરાબ ગીત ક્યાં ગાય? વિક્રમ આ આખી દુનિયાની માં શોધી નાખી.
એ ભલે એમનો પ્રોબ્લેમ છે, બરાબર?
એનો પ્રોબ્લેમ યાર કોઈ કહેતું નહીં, એટલે તું ગીત કેવા કેવા લખે, એટલે ગીત લખે તો ગીત
મેં નહીં લખ્યું યાર. એક વાત કહું હું દિલથી, મારી વાત પેલા હોભળો, પછી તમારે જે કેવું.
વાપસ ખબર માફી માંગવી પડશે. આજ ભરતની અંદર મીટિંગ હે હાલ.
કશું વાંધો નહીં, બરાબર?
હા, બધી વચ્ચે સમાજ વચ્ચે માફી માંગવી પડશે, કોઈની બીક નહીં. અલ્પેશને બોલાવો તો બોલે દેજે.
હું બોલાવવાની વાત કોઈ કરી જ નહીં, બોલાવવાની વાત તમે કરો, મેં જો વાત મેં નથી લખ્યું યાર.
હા, તો પણ તું ગીત કેવા કેવા લખે તને ખબર પડે કે હું શું લખું?
મંગળસિંહે જાહેર નહીં કીધું કે મેં કર્યું છે, મેં એમનો વિડીયો નાખો.
હમણાં મંગલસિંહ ની પથ્થર પડી જાય. મંગલસિંહ ભૂસડીનો એને એની સમાજનું ગીત નહીં કઈ કહેતો
હા, એમનો પ્રોબ્લેમ. જો એક વાત, પહેલી વાત મારી હોભળો, વાત પેલા હોભળો, પછી હું તમને કહું.
કેવા તમે તો એવો એમ હું શું કહું તું હલો.
હું ફોન કાપી નાખું, હું ફોન કાપી નાખ્યો તો તમે કેવી રીતના વાત કરી? હું પેલા મારી વાત હોભળો, હું કે
હા, તો ફોન કાપી નાખશે ખાલી કહો તમે ઝાબડિયા નહીં તો પાટણમાં રહે કે.
કચ્છ હું પાટણમાં જ રહું છું, 24 કલાક પાટણમાં જ હોય છું.
હા, તો હમણાં મીટિંગ છે, હમણાં મીટિંગ થઈ રહી આજે, પછી શું થાય?
કશું વાંધો નહીં, પણ મારો કોઈ પ્રોબ્લેમ કે મારો કોઈ વોક નહીં તો હું કેવી રીતના માફી માંગુ, કેવી રીતના?
હા
એક વાત તમે પેલા મારી વાત હોભળો, બે શબ્દો તો હું તમને કહું કે યાર.
હા, બોલો.